ગુજરાતના મુખ્યમંત્રી અને ગુરુ મંત્રી આ પીડિતોની વાત સાંભળવા તૈયાર નથી જો તમે તમારા મૂળ કમતા વિષયમાં વિધાનસભાની કાર્યવાહી લાઈવ કરવા માંગતા હો તમારી માંગણી હતી કે જસતરની પીડિતા સાથે સુપર્યું બીજી એક છો દીકરો પર બડકારની વાત ભાજપના જ વૈધાનિક તક કરી ગયા છે કે અત્યારે ગુજરાતની વિધાનસભા સત્ર ધકેલ્યા

મીડિયા સમક્ષ એકથી વધારે વખત સ્ટેટમેન્ટ આપ્યા છે કે તેઓ પાસે જસ્તરમાં રાજકોટ જિલ્લામાં બળાત્કારનો ખોબ પડેલી બીજી છ દિકલોની માહિતી છે તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો નેતાઓ દ્વારા સાવાઠ દિકલો ઉપર બળાત્કાર થાય છે અને ભાજપના ભ્રષ્ટ નેતાઓ અને એમના ચડિતા અધિકારીઓની મીઠીના કારણે અમદાવાદની શ્રી હોસ્પિટલ

જો તમે તમારા મનગમતા વિષયમાં વિધાનસભાની કાર્યવાહી લાઈવ કરવા માંગતા હો તો મારી માંગણી હતી કે જસ્તરની પીડિતા સાથે શું બન્યું બીજી જે 6 દિકરો પર બળાત્કારની વાત ભાજપના જ મહિલા કરી રહ્યા છે કે અને અગ્નિકાંડના મુરબીના પક્ષશિલાના હરિકાંડના ખડીકોની વ્યથા એ મુદ્દે રાજ્યની સરકારે શું કર્યું શું કરવા માંગે કે સાબાદી પ્રમાણિક અધિકારીઓ કે સીબીઆઈ ને તપાસ નથી સોંપતા એ મુદ્દે પણ આવું નિવેદ કરીએ અને એને પણ લાઈવ કરવું જોઈએ આવી મારી માગણી હતી અને મુદ્દે માન્ય સ્પીકર સાઇડ મને રૂમમાંથી બહાર નીકળી જવા કહ્યું છે અને એના માટે હું તને વોકઆઉટ કરીને બહાર આવેલો છું એમના આદેશમાં પગલે બહાર આવેલો છું પણ સતત મીડિયાના માધ્યમથી ફરી રજૂઆત કરું છું ગુજરાતની વિધાનસભાના આ મંચ પર ખરેખર લાઈવ કરો કે અગ્નિકાંડ મોરબી કાંડ પક્ષશિલા અરજી ના કેમ નથી આપણા ગુજરાતમાં કેવું ફરી કે રાજકોટમાં કે સ્વરૂપમાં ઘટના એ માટે રાજ્યની સરકાર શું